ઘણા એમ કે છે અમે વેદમાં મંત્ર લખ્યું, આ ફળ લખ્યું, અમે આનું જપ કર્યું, અનુષ્ઠાન કર્યું, કાંઈ થયું નહીં. અત્યારે ન થયું કારણ કે દેવતાનો અર્થ બધું તિરોહિત થયેલું છે એટલે ન થયું. મંત્ર સાચા છે, પણ જે એનું પરિજ્ઞાન હોવું જોઈએ, જે પ્રકારનો વ્રત યોગ હોવો જોઈએ, એ બધું કંઈ જળવાતું નથી. પરિણામે એના દેવતા તિરોહિત થવાથી મંત્રની શક્તિ રહી નથી કલિકાલમાં. પેલા મંત્રની શક્તિથી જે બધું થતું હતું આજે નથી થતું. એનું કારણ છે કે દેવતા તિરોહિત થઈ ગયા છે આવશ્યક શુદ્ધિ આદિ ન હોવાથી. તો પણ કૃષ્ણ નામ જે છે એ ફલદાયી છે. કૃષ્ણ એવ ગતિર્મમ. મંત્રનો આશ્રય નહીં પણ શ્રી કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. મંત્ર ભલે ફલ સાધક નથી, પણ કૃષ્ણાશ્રય તો હંમેશા સાધક છે જ. એટલે કૃષ્ણ એવ ગતિર્મમ. જે આચાર્ય ચરણમાં વિશ્વાસ રાખે છે એને આચાર્ય વાણીમાં આવો દ્રઢ વિશ્વાસ રાખવો જોઈએ કે મહાપ્રભુજી કહે છે કે કૃષ્ણ રક્ષક છે, કૃષ્ણ રક્ષક છે, કૃષ્ણ આશ્રય છે, કૃષ્ણ આપણા રક્ષક છે, એવો શ્રી મહાપ્રભુજી આપણને વિશ્વાસ દેવડાવી રહ્યા છે. એટલે કૃષ્ણનો જ આશ્રય કરવો જોઈએ. એટલે મંત્ર ફલ સાધક ભલે ન હોય, કર્મ કર્મ કેવું થઈ ગયું છે? નાનાવાદ વિનષ્ટેષુ સર્વ કર્મ વ્રતાદિષુ પાષંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. નાનાવાદ વિનષ્ટેષુ સર્વ કર્મ વ્રતાદિષુ, સર્વ કર્મ વ્રત વગેરે જે છે એમાં વિવિધ પ્રકારના વાદો પ્રકટ કરીને, જેમ કે માનવ સેવા એ પ્રભુ સેવા કરી અને પ્રભુ સેવાને લુપ્ત કરી દેવી, એવો વાદ પ્રકટ થઈ ગયો. નાના વાદ અવિનષ્ટેષુ, યજ્ઞ જ કરવું, મૂર્તિ પૂજા પાખંડ, નાના વાદ અવિનષ્ટેષુ. ભાઈ યજ્ઞ પણ છે, મૂર્તિ પૂજા પણ છે, વેદ જ સાચા છે, પુરાણ બધા ખોટા છે. તો ખાલી વેદને પકડી લીધું, નાના વાદ અવિનષ્ટેષુ. આર્ય સમાજ પ્રકટ થઈ ગયો. આર્ય સમાજ સાથે આપણે વાંધો નથી, પણ તમે વેદને માનો, યજ્ઞને માનો, કાંઈ વાંધો નહીં. પણ મૂર્તિ પૂજા કે પુરાણનો નિષેધ કરી રહ્યા છો ત્યાં વાંધો ઉત્પન્ન થયો કે પુરાણ અને વેદ બધું એક જ છે. આખું આખું શાસ્ત્ર જ એવું છે કે વેદ, પુરાણ, તંત્ર, ઇતિહાસ બધું જ આ બધા શાસ્ત્ર એક જ રૂપ છે, એક વાક્ય રૂપ છે, મહાવાક્ય રૂપ છે. એને તમે અલગ કરીને પુરાણને પાખંડ કહી રહ્યા છો અને વેદને તમે કહી રહ્યા છો વેદ જ સત્ય છે. તો નાના વાદ વિનષ્ટેષુ સર્વ મહાપ્રભુજી જેવા આચાર્ય વિરલ મળશે. મહાપ્રભુજી કહે છે બધું વેદ માર્ગ પ્રમાણે ચાલનારા બધા સંપ્રદાય, બધા વાદ, બધું સત્ય છે, બધું સત્ય છે. પણ ક્યાં અધિકારીએ શું ચયન કરવું એના આધારે એની ફલરૂપતા નિશ્ચિત થશે. pushtimarg બધા માટે છે એવું મહાપ્રભુજી નથી કહ્યું. મહાપ્રભુજી કહે છે કૃષ્ણ પ્રાપ્તિ કરવી હોય, કૃષ્ણ ભક્તિની પ્રાપ્તિ કરવી હોય, કૃષ્ણ સેવાની પ્રાપ્તિ કરવી હોય, એના માટે આ માર્ગ છે. બીજી કોઈ કામનાથી તમે આવશો તો આ માર્ગમાં તમારું કોઈ હિત કે કલ્યાણ આ માર્ગ દ્વારા નહીં થઈ શકે. તમે કંઈ બીજું શોધવા આવી રહ્યા છો, તમને મોહનથાળ ભાવી રહ્યો છે, મઠરી ભાવી રહ્યો છે, તો તમને pushtimarg બહુ ફલદાયી થવાનો નથી. ખાલી ડાયાબિટીસ વધશે, બીજું કાંઈ નહીં થાય.
મઠરી મોહનથાળ મઠરી મોહનથાળ ખાઈ ખાઈને ડાયાબિટીસ વધારશો, પણ એના જ કારણે તમને પુષ્ટિ માર્ગમાંથી બીજું કાંઈ પ્રાપ્ત, જો તમારે ખાલી આ જ પ્રાપ્ત કરવું છે, તમને મોહનથાળ ભાવી રહ્યો છે એટલે તમે આવી રહ્યા છો, મઠરી ભાવી રહી છે એટલે આવી રહ્યા છો, તો એનો મતલબ કે એને આ માર્ગ ફલદાયી થતો નથી ક્યારે, આ માર્ગનું ફલ એને પ્રાપ્ત થતું નથી. કૃષ્ણ માટે આવી રહ્યા હો, મઠરી ખાવાનો વાંધો નથી, મોહનથાળ ખાવાનો વાંધો નથી, પણ માર્ગ કૃષ્ણ માટે છે. કૃષ્ણને ઘરમાં ભોગ ધરી અને મોહનથાળ મઠરી પણ લઈ શકાય, ન લઈ શકાય એવું નથી, પણ એક મોહનથાળ માટે આવવું એ ખોટું છે. મોહનથાળના માટે તમે આવી રહ્યા છો, કૃષ્ણ માટે આવો ને પછી કંઈક પ્રસાદના રૂપમાં મોહનથાળ લ્યો તો પણ વાંધો નથી, પણ તમે આવી રહ્યા છો ખાલી મોહનથાળ માટે. અમારા ગુરુદેવ એમ આજ્ઞા કરે છે કે જે સ્ત્રી જે છે એ દહેજ લઈને આવે એમાં કાંઈ ખોટું નથી, કારણ કે માતા પિતાને એના જે પુત્રી પ્રત્યે વાત્સલ્ય હોવાને કારણે એને નવા ઘરમાં જવાનું છે તો એની ગમતી વસ્તુઓ આદિ માતા પિતા સ્નેહને કારણે એ પુત્રીને આપે છે, એમાં કંઈ ખોટી વાત નથી. આપણી એક સંસ્કૃતિનો વ્યવહાર છે, માતા પિતાનો સ્નેહ છે. તો દહેજ લઈને વહુ આવે તો એમાં કાંઈ દોષ નથી, પણ દહેજ માટે વહુને લાવો એ દોષરૂપ છે. કે અમે વહુને લાવ્યા છે શેના માટે લાવ્યા છે કે 50 લાખ લઈને આવે છે ને બસ એટલા માટે, તો બહુ મોટો દોષ થઈ ગયો હવે તો, કે તમે દહેજ માટે, એટલે કે જેને શું કહેવાય કરિયાવર, કે અહીં શું કહે છે દહેજને ગુજરાતીમાં કરિયાવર કે એના માટે લગ્ન કરવા એ તો દોષરૂપ છે. પછી એ તો હેરાન જ થવાનો ધંધો છે, પછી લાલચ વધતી જ જશે ને પછી કોઈ સુખી દાંપત્ય થશે નહીં, કારણ કે પૈસા માટે વહુને લાવ્યા હતા ને, વહુ લાવવી છે એની સાથે પૈસા આવતા હોય તો કઈ વાંધો નથી, પણ તમે પૈસા માટે જ લાવી રહ્યા છો તો અનર્થ જ થવાનો છે, તો આ દાંપત્ય ચાલવાનું નથી. કારણ કે તમે એનો હેતુ ત્યાં વહુને લાવવાનો નથી, પૈસા એની પાછળ છે એ જ છે. એટલે તો અહીં એ થઈ રહ્યું છે કે વિવિધ પ્રકારના વાદોને કારણે જે મૂળ જે સ્વરૂપ જે છે કર્મનું એ તિરોહિત કરી દેવામાં આવ્યું છે. નાના વાદ વિનષ્ટેષુ સર્વ કર્મ વ્રતાદિષુ પાષંડૈક પ્રયત્નેષુ, વિવિધ પ્રકારના વાદો ઉત્પન્ન કરી દીધા. એના કારણે શું થઈ રહ્યું છે? વેદ વિરુદ્ધ મતનો પ્રચાર કરવામાં જ બધાનું તાત્પર્ય રહેલું છે. નાના વાદ વિનષ્ટેષુ સર્વ કર્મ વ્રતાદિષુ પાષંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિ. બધાનો પ્રયત્ન છે કે વેદ વિરુદ્ધ માર્ગનો જ પ્રચાર કરવો, વેદ વિરુદ્ધ માર્ગનો પ્રચાર કરવો. કેવી રીતે વેદ વિરુદ્ધ માર્ગનો પ્રચાર કરવો?
શાસ્ત્ર અમુક સ્ત્રીઓને અમુક કર્તવ્ય બતાવે છે, પુરુષોને અમુક કર્તવ્ય બતાવે છે. શાસ્ત્ર બધાને વર્ણ અનુસાર કર્તવ્ય બતાવે છે, આશ્રમ અનુસાર કર્તવ્ય બતાવે છે. કર્તવ્ય નિર્ધારણ શાસ્ત્રે અલગ અલગ પ્રકાર કે બધું બધા માટે ન હોઈ શકે ને. દરેક વસ્તુ દરેક માટે ખુલ્લી ક્યાંય વ્યવહારમાં પણ લોકમાં પણ નથી. તો શાસ્ત્ર પણ ક્યાંક એના ઉદ્ધાર માટે દરેકના અલગ અલગ કર્તવ્યો જે છે એનું નિરૂપણ કરે છે. તો અમુક વસ્તુ સ્ત્રીઓ માટે છે, અમુક પુરુષો માટે છે. તો શાસ્ત્ર આમ કહે ત્યારે તરત જ આપણા અંગ્રેજી કલ્ચર પ્રમાણે ભણેલા લોકો છે તરત જ વાંધો ઉઠાવે કે સ્ત્રીઓને વ્યાસપીઠ ઉપર બેસવાનો અધિકાર કેમ નહીં? આ સ્ત્રીઓને દબાવવાની વાત છે એવું ઠસાવી દે. સ્ત્રીઓ કે નહીં બેસું જ. સ્ત્રીઓને ખાલી એમ એમ પિન મારવામાં આવે પાછળથી એમ કહે કે તમને જો આ હેરાન કરવા માટે આ લોકો આવું નક્કી કર્યું છે કે સ્ત્રીઓ વ્યાસપીઠ નથી, સ્ત્રીઓ કે વ્યાસપીઠ પર બેસવું જ. પાષંડૈક પ્રયત્ન, વેદ ના પડે એ જ કરવું, વેદ ના પાડે છે, શાસ્ત્ર ના પાડે છે એ કરવું. એ વ્યાસપીઠ ઉપર બેસીને સ્ત્રીઓને મનાય છે કે વ્યાસપીઠ ઉપર ના બેસવું અને કથા કહેવી સ્ત્રીઓનું કર્તવ્ય નથી, શાસ્ત્ર ના પાડી રહ્યું છે. ઘણા કર્તવ્ય એવા છે કે જે પુરુષો માટે નથી, સ્ત્રીઓ માટે છે. તો જેમ યજ્ઞ કરવા માટે જે બ્રાહ્મણ જે છે એને મંત્રનું જ્ઞાન હોવું જોઈએ, યજ્ઞ કરતા એ મંત્રને એને બોલવું જોઈએ, મંત્ર બોલીને એને યજ્ઞ કરવો જોઈએ. પણ એની બાજુમાં જે સ્ત્રી બેઠી છે યજ્ઞમાં સાથે, એને મંત્ર ન આવડતા શાસ્ત્ર કે એને છૂટ છે. તો કેમ હવે છૂટે આપી ને શાસ્ત્ર કે એ મંત્ર બોલ્યા વગર પણ વેદમાં બેસી શકે, યજ્ઞમાં બેસી શકે, અને તમે મંત્ર રહિત જે છે એ યજ્ઞ ના કરી શકો. એ સ્ત્રી જો તમારી પત્ની છે એને મંત્ર નહીં આવડતા ચાલશે, તો છૂટ આપી શાસ્ત્ર તો એ નહીં બતાવવામાં આવે. પણ કે વ્યાસપીઠ પર બેસવા ના પડે એ જ કરવું, વ્યાસપીઠ ઉપર ના પડે તો એ તો કરવું જ, કઈ વાંધો નહીં. આ વસ્તુ આ કલિકાલમાં આવું બહુ થઈ રહ્યું છે કે જે વસ્તુ ના પાડવામાં એ કરવું. તો વર્ણ અનુસાર ધર્મ પણ શાસ્ત્રોએ બતાવ્યા છે કે બ્રાહ્મણોનું આ કર્તવ્ય છે, બ્રાહ્મણોએ આ કરવું, વૈશ્ય આ કરવું, ક્ષત્રિય આ કરવું, શૂદ્ર આ કરવું. શૂદ્રને પહેલેથી જ એને વેદ વગેરે ભણવાનું હોતું નથી, એટલે વૈદિક કોઈ કર્મ એમને પ્રાપ્ત થતા નથી. તો કે જો શૂદ્રને ના પાડીને વૈદિક કર્મ કરવાની, ભાઈ એમને વેદની જે મર્યાદા છે એમાંથી એમને બાકાત રાખવામાં આવ્યા છે કે તમને એમાંથી બાકાત રહી તમારી માટે આ મંત્ર વગેરે વૈદિક માર્ગ જે છે, કારણ કે વેદનું અધ્યયન વગેરે તમારી માટે નથી. બધા જ જો વેદનું અધ્યયન કરે તો પછી એક જ કઈ કામ થોડું છે આખા જગતમાં કે વેદનું અધ્યયન કરીને ખાલી વેદનું જ અધ્યયન કરે તો સમાજ આખો ચાલે કેવી રીતે? તો અમુકને મુક્તિ આપી છે કે તમને આ વૈદિક જે કઠોર નિયમ હતા વેદના એમાંથી મુક્તિ આપી શૂદ્રોને, અને તમે તમારો જે કર્મ છે એ કરો, એનાથી તમે આગળ જઈને મુક્તિ પ્રાપ્ત થશે, તમને આમ મુક્તિ પ્રાપ્ત થઈ જશે ત્રૈવર્ણિકોની સેવાથી. ત્રૈવર્ણિકોની સેવા કહીને તો તકલીફ થાય અત્યારે. ઓહો, સેવા કીધી ને શૂદ્ર માટે સેવા ધર્મ કીધો, તો બહુ ખોટું કરી નાખ્યું કે શૂદ્રોને સેવા બતાવી. જો આ બ્રાહ્મણોની સેવા કરો, સેવાનો અર્થ પગ દબાવવું ન થાય હો, ખાલી કે બ્રાહ્મણોના પગ દબાવો. અત્યારે કહે છે we are providing services, તો બહુ સારું લાગે. મ્લેચ્છાક્રાંતેષુ દેશેષુ, સર્વિસ કયો તો સારું લાગે. મારો છોકરો સર્વિસ કરે છે, સેવા કરે એમ કે તો ખરાબ લાગે. શૂદ્રનો ધર્મ કીધો ને સેવા. શાસ્ત્ર સેવા બોલે તો કે આ તો બહુ ખરાબ વાત છે, મનુસ્મૃતિને બાળી નાખો, સેવા લખ્યું. પણ તમે સર્વિસ તો આનંદથી કરી રહ્યા છો ને, સર્વિસ કરે છે. જો ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ, કલેક્ટરી સર્વિસીસ છે, ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસ IAS, તો સર્વિસ તો અહીંયા સેવા શબ્દ આવી ગયો, તો કલેક્ટરને ખરાબ લાગવું જોઈએ તો સેવા કેમ લખ્યું? પણ વેદ એમ કહે છે કે શૂદ્રોનો ધર્મ સેવા, તો ખરાબ. પણ ઇન્ડિયન એડમિનિસ્ટ્રેટિવ સર્વિસીસ કયો તો સારું, મ્લેચ્છ ભાષામાં કયો તો સારું, સંસ્કૃત ભાષામાં કયો સેવા તો કે એ તો બહુ ખરાબ વાત છે. શૂદ્રોનું દમન થઈ ગયું, શૂદ્રોને ચડાવ્યા કે તમારું તો દમન થઈ રહ્યું છે, તમારું આ થઈ રહ્યું છે, બ્રાહ્મણો તમને દબાવે છે, સેવા ધર્મ બતાવ્યો છે. નાના વાદ વિનષ્ટેષુ, આવું થવાનું પાષંડૈક પ્રયત્નેષુ. તો પાષંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. એટલે આ એક વ્યવસ્થા આખી હતી, અત્યારે વ્યવસ્થા રહી જ નથી. તો અત્યારે તો મનુસ્મૃતિને બાળવાનો શું અર્થ છે? કારણ કે મનુસ્મૃતિ પ્રમાણેની વ્યવસ્થા પ્રાપ્ત જ નથી. તો શૂદ્ર નહીં બોલવાનું, પણ દલિત બોલો તો વાત તો એક જ થઈ ગઈ. શૂદ્ર તો સારો શબ્દ હતો, શૂદ્ર તો દેવતા છે. આપણે ત્યાં શૂદ્ર નામના દેવતા પણ છે, દલિત નામના દેવતા નથી, શૂદ્ર નામના દેવતા છે શાસ્ત્રમાં. દલિત તો એના કરતા ખરાબ શબ્દ થયો. કચડાયેલા લોકો, તમે શા માટે પોતાને કચડાયેલા માનો છો? તો આ વાત જે છે કે ખોટા ખોટા વાદો પ્રકટ કરી અને વેદ વિરુદ્ધ કેમ આપણે બધા આચરણ કરીએ એમાં બધાને ધકેલવામાં આવે. તો નાના વાદ વિનષ્ટેષુ સર્વ કર્મ વ્રતાદિષુ પાષંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર્માં. જો બ્રાહ્મણોએ પોતાના માટે શાસ્ત્ર બનાવ્યું હોત તો બ્રાહ્મણો માટે સૌથી વધારે કઠોર નિયમ શું કામ બનાવે? બ્રાહ્મણો માટે જેટલા નિયમ છે એટલા શૂદ્ર માટે નથી કઠોર. અતિશય સરળ જીવન છે શૂદ્ર માટે તો. એને પોતાનું કર્મ જે છે એ કરવું, વ્યાવૃત્તિ આદિ કરવું, એને કોઈ શાસ્ત્રીય કર્મ જે છે પ્રાપ્ત નથી. બ્રાહ્મણોનું કઠોર જીવન આપ્યું છે. બ્રાહ્મણ જો એ નિયમોનું પાલન ન કરે તરત જ પતિત થઈ જાય. એ વેદનું અધ્યયન છોડે એટલે બ્રાહ્મણ પતિત થઈ જાય, અને એ દેવલક થઈ જાય, ગ્રામયાજી થઈ જાય, તો એ પાછો ચાંડાલ જેવો એ વર્ણમાં, ચોથા વર્ણમાં પાછો એનાથી પણ બહાર થઈ જાય. બ્રાહ્મણ ફેંકાય એટલે ચાર વર્ણની બહાર ફેંકાઈ જાય. શાસ્ત્ર કે છે ચાર વર્ણની બહાર છે.
તો બ્રાહ્મણ હેન્ડીકેપ પણ નહીં ચાલે. શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણને તમારે શ્રાદ્ધમાં ભોજન કરાવ્યું તો કાણો, લૂડો, લંગડો બ્રાહ્મણ નહીં ચાલે. તો બ્રાહ્મણ તો એ પણ દોષ છે, કાણો, લૂડો, લંગડો હોવું પણ દોષ છે. બ્રાહ્મણ માટે બહુ કઠોર નિયમો આપેલા છે શાસ્ત્રએ. તો આવું શું કામ આપે? જો શાસ્ત્ર બ્રાહ્મણો માટે શાસ્ત્ર બનાવ્યું હોત, લોકોને કચડવા માટે અને બ્રાહ્મણોને પ્રોત્સાહન કરવા માટે જો શાસ્ત્ર બનાવ્યું હોત, તો બધા જ કઠોર નિયમ જે છે એ બ્રાહ્મણો માટે છે. મોટો ભાઈ લગ્ન ન કરે, નાનો ભાઈ જો લગ્ન કરી લે તો આખો એનો પરિવાર જે છે એ શાસ્ત્રીય કર્મથી બાકાત થઈ જાય. આમાં શું દોષ છે? પણ બ્રાહ્મણ માટે એટલા કઠોર નિયમ શાસ્ત્ર બતાવે છે કે તમારા મોટા ભાઈના લગ્ન ન થયા હોય, નાનો ભાઈ લગ્ન કરી દે તો એને કર્મકાંડમાં એને બાકાત કરી દેવો. પછી એ બ્રાહ્મણને કર્મકાંડ કરવાનો અધિકાર શાસ્ત્ર આપતું નથી. શ્રાદ્ધ કર્મમાં તો સ્પષ્ટ ના પાડી છે કે આવા બ્રાહ્મણને શ્રાદ્ધ કર્મમાં ભોજન માટે બોલાવવો નહીં, અયોગ્ય બ્રાહ્મણને ભોજન ના કરાવવું. જે વેદનો જાણકાર હોય પણ આચાર ભ્રષ્ટ હોય એ પણ શ્રાદ્ધમાં એને પણ ભોજન ના કરાવવું જોઈએ. શાસ્ત્ર કહે છે ભોજન ન કરાવવાનું કહે છે, કરાવો એમ નથી કહેતો, ગમે એવું બ્રાહ્મણ કરાવો, શાસ્ત્ર એમ નથી કહેતું. મનુસ્મૃતિ એમ નથી કહેતી. તમે બાળી રહ્યા છો મનુસ્મૃતિને, પણ જરાક વાંચી હોત તો ન બાળી હોત આંબેડકરે. ડોક્ટર ભીમરાવ આંબેડકરે જો મનુસ્મૃતિ સારી રીતે વાંચી હોત તો બાયડી ન હોત. આ મનુસ્મૃતિનો જ ઉપયોગ બ્રાહ્મણોની સામે કર્યો હોત કે તમે આવા બ્રાહ્મણ છો, આમાં લખ્યા એવા બ્રાહ્મણ ધર્મ તમે પાળો છો, તો બધા જ બ્રાહ્મણોને તકલીફ થઈ જાય. જો મનુસ્મૃતિ સામે આવી જશે ને તો બધા બ્રાહ્મણને પેલી તકલીફ થશે, શૂદ્રોને નહીં થાય, બ્રાહ્મણોને તકલીફ થશે. કારણ કે બ્રાહ્મણ બ્રાહ્મણ જ નથી. એમાં જે ક્રાઇટેરિયા બતાવ્યા છે બ્રાહ્મણના, એ પ્રકારના બ્રાહ્મણ દુર્લભ છે આજના સમયમાં. તો મનુસ્મૃતિ તો જો બ્રાહ્મણોએ પોતાના માટે બનાવી હોય તો આવા કઠોર નિયમ પોતાના માટે શું કામ રાખે? જરાક બુદ્ધિ ચલાવવાની આવશ્યકતા છે. પણ વેદ વિરુદ્ધ માર્ગનો જ પ્રચાર કરવો છે તો પાષંડૈક પ્રયત્ને શું કૃષ્ણ એવ ગતિર્મમ. આ સમયમાં શાસ્ત્રો પ્રત્યે અશ્રદ્ધા ઉત્પન્ન કરવામાં આવી રહી છે, પાખંડમાં બધાને જોડવામાં આવી રહ્યા છે. પાખંડ એટલે વેદ વિરુદ્ધતા, વેદ જે કહે છે એનાથી વિરુદ્ધ ચાલવું. પાષંડૈક પ્રયત્નેષુ કૃષ્ણ એવ ગતિર્મમ. આમાં કૃષ્ણના ચરણારવિંદનો આશ્રય એ જ ઉપાય છે. કૃષ્ણાશ્રય જ એક ઉપાય રહ્યો છે આ કાલમાં. તો કાલ, દેશ, દ્રવ્ય, કર્તા, મંત્ર અને કર્મ બધા જ ફલ સાધક રહ્યા નથી. હવે જે ઉદ્ધારના રસ્તા છે એ દ્રષ્ટિથી પણ જોઈએ તો કર્મ માર્ગની દ્રષ્ટિ, જ્ઞાન માર્ગની દ્રષ્ટિ, ઉપાસના માર્ગની દ્રષ્ટિ, કર્મ જ્ઞાન ઉપાસના માર્ગની દ્રષ્ટિ, ભક્તિ માર્ગની દ્રષ્ટિ અને એ પ્રપત્તિ માર્ગની દ્રષ્ટિથી પણ કૃષ્ણાશ્રય જ સાધક છે. એનું નિરૂપણ 5 શ્લોકથી કરવામાં આવી રહ્યું છે. એટલે દરેક માર્ગની દ્રષ્ટિથી પણ કૃષ્ણાશ્રય જ સાધક છે.